AmulDairy Anand ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં ચેરમેન વિપુલ પટેલે ડેરીના પ્રગતિ અહેવાલ રજૂ કર્યા. તેમણે જણાવ્યું કે છેલ્લા 3 વર્ષમાં દૂધ ખરીદના ભાવમાં 23%થી વધુ વધારો થયો છે, જ્યારે દૂધ ઉત્પાદકોને ચૂકવાતા અંતિમ ભાવ અને કિલો ફેટ દીઠ ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. ડેરીનું ટર્નઓવર 10,333 કરોડથી વધીને 14,015 કરોડ થયું છે. અમૂલે 7 લાખથી વધુ દૂધ ઉત્પાદકો માટે આકસ્મિક મૃત્યુ વીમો લીધો છે, દાણના ભાવમાં ઘટાડો કર્યો છે અને 2900થી વધુ બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કર્યા છે. દૂધ મંડળીઓનું કમિશન વધારવામાં આવ્યું છે અને 1000થી વધુ મંડળીઓમાં સોલાર રૂફટોપ લગાવવામાં આવ્યા છે. રૂપિયા 1500થી 1700 કરોડનું રોકાણ કરીને નવા પ્લાન્ટ પણ સ્થાપવામાં આવ્યા છે અને રૂપિયા 100 કરોડથી વધુ વાર્ષિક બચત કરી છે. અમૂલે હવે અમેરિકા, યુરોપ અને અરબ દેશોમાં પણ પોતાનો વ્યાપ વધારી દીધો છે.
મારા સમય પ્રમાણે 2021-22માં દૂધનો ભાવ 51 રૂપિયા અને 74 પૈસા હતો પ્રતિ લીટરે, અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આપતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ 51 રૂપિયા અને 74 પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણો તો 35 રૂપિયા 93 પૈસા અને એ વધારીને 44 પૈસા, 44 રૂપિયા ને 12 પૈસા પ્રતિ લીટરે 8 રૂપિયા 19 લીટરનો ભાવ વધારો કરવામાં આવે છે. ભેંસમાં 11 રૂપિયાના 59 પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં 8 રૂપિયાના 19 પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને 21-22માં ભાવફેર બોનસ જે ગણતા હતા એ 350 કરોડ રૂપિયા આપ્યા હતા. એ વખતે 22-23માં અમે 422 કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. 23-24માં 500 ને એનાથી વધારી અને 530 કરોડ રૂપિયા આપ્યા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોષાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે 602 કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં 3 વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી. અને દાળની વાત કરું તો દાળમાં પણ અમે એક બેગે 35 રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું 10 રૂપિયા કિલો ફેટે વધારે તો દાળમાં 20 રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું દાળનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાળમાં પણ 35 રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને 4 વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આ બેઠા પછી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ 4 વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાળનો ભાવ 1 રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં 35 રૂપિયા 70 કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ. એમાં આગળ તો બીજું બધું તમને ખબર જ હશે.
અમારે ભારતીય જનતા પાર્ટીનું ચોખ્ખી બહુમતીવાળું બોર્ડ 2.5 વર્ષના સમયગાળા દરમિયાન અમૂલ ડેરીની અંદર જે સત્તાના સૂત્રો હાંસલ કરેલા, માન્ય વિપુલભાઈ ચેરમેન બન્યા, હું પોતે વાઇસ ચેરમેન બન્યો. ત્યારે 21-22ની પ્રગતિની વાત કરીએ તો અમે 2.5 વર્ષના સમયગાળાની અંદર જે અમૂલના ઇતિહાસને અમૂલના 78 વર્ષ પૂરા થવા આવ્યા તેમ છતાં જે વિકાસ થયો એના કરતાં 2.5 વર્ષની અંદર અમે 21-22માં જે એમનો જે વિકાસ હતો એ અમે આ પુસ્તકની અંદર 2.5 વર્ષના શાસનમાં જે પણ અમે પ્રગતિનો આંકડા આપ્યા છે એ બધી આંકડાકીય માહિતી છે. એમાં તમને શાબ્દિક રીતે કહું તો અમે સૌપ્રથમ પશુપાલકોના વીમા માટેનું કોઈએ પણ વિચાર્યું નથી, જ્યારે અમૂલ ડેરીએ એના 7 લાખ સભાસદોના 2 લાખ રૂપિયાનો આકસ્મિક વીમો અમે ઉતારી અને એ લોકોને અમે લાભ આપવાનો પ્રયત્ન કર્યો. સાથે સાથે ચેરમેનશ્રીએ વાત કરી કે અમૂલ દાણની વાત, કે અમૂલના ઇતિહાસમાં ક્યારેય પણ અમૂલ બંધાયા પછી અમૂલ દાણનો ભાવ વધાર્યો તો પણ ઘટાડ્યો નહોતો. જ્યારે અમે અમારા સમયમાં ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત દૂધના ભાવ વધાર્યા પણ દાણનો ભાવ ઘટાડ્યો. આજે પણ અમે 1 ગુણે 35 રૂપિયાનો ભાવ ઓછો કર્યો છે, જેથી કરીને એક વર્ષની અંદર અમૂલના સભાસદોને 100 કરોડ રૂપિયા જેટલો ફાયદો થવા જઈ રહ્યો છે. જ્યારે બોનસની વાત કરીએ, ભાવફેરની વાત કરીએ, તો જ્યારે અમે શરૂઆતમાં જ્યારે બેઠા ત્યારે 21-22માં 350 કરોડ રૂપિયા બોનસ જેને ભાવફેર આપવામાં આવ્યો હતો અગાઉના શાસન વખતે. જ્યારે અમારા છેલ્લા શાસનની અંદર 24-25ની અંદર 602 કરોડ રૂપિયાનો ભાવ વધારો અમે સભાસદોને આપ્યો છે. એટલે કે અઢી વર્ષના સમયગાળામાં 252 કરોડ રૂપિયા અમે વધારે અમારા સમય દરમિયાન સભાસદોને આપ્યા છે, જેથી કરીને 1257 દૂધ મંડળીઓના લાખો સભાસદો ખુશ છે. ગામડે ગામડે આજે તમે જુઓ તો 12%, 13% જે લોકો બોનસ વેચતા હતા દૂધ મંડળીઓમાં, એને આજે 22%, 20%, 19% ને છેલ્લા 24-24% પણ બોનસ સભાસદોને ભાવફેરનું આપે છે. ત્યારે આજે અમારા આણંદ, ખેડા, મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતો આજે અમારા ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે, મોદી સાહેબની અને અમિત શાહ સાહેબની નીતિ છે કે જે ખેડૂતો અને પશુપાલકોને ડબલ આવક થવી જોઈએ, એમ અમારા અઢી વર્ષના શાસન દરમિયાનમાં અમે ડબલ આવક કરી અને પશુપાલકોને આપી છે. સાથે સાથે અમે લેબલના ભાવો ઘટાડ્યા, ઓપન પદ્ધતિ કરી, એના કારણે એક વર્ષની અંદર 67 કરોડ રૂપિયા જેટલો સભાસદોને અમૂલ ડેરીને ફાયદો થયો છે. જ્યારે તમને કેટલ ફીડની વાત કરું, અમૂલ દાણ બનતું હતું ત્યારે એ અમૂલ દાણના વર્ષોથી પ્લાન્ટ છે, પણ જ્યારે અમારા સમય દરમિયાનની અંદર અઢી વર્ષમાં જ્યારે અમે શાસનમાં આવ્યા ત્યારે અમે એની અંદર નીચામાં નીચા ભાવની સારી ગુણવત્તાવાળી વસ્તુ અમે ખરીદવાની શરૂ કરી ઓનલાઈન પદ્ધતિથી. તો આજે એક મહિને અમૂલમાં 10 કરોડ રૂપિયાનું જે ખોટ જતી હતી દાણ બનાવવામાં, એના બદલામાં 10 કરોડની ખોટ કાપીને 4 કરોડ રૂપિયાનો પ્રોફિટ થઈ રહ્યો છે. ત્યારે આજે 14 કરોડ રૂપિયા એક વર્ષની અંદર સભાસદોના મહિને બચી રહ્યા છે. એ અમારા માટે, અમારા શાસન માટે અને ભારતીય જનતા પાર્ટીની બોડી માટે આજે ગૌરવનો દિવસ છે. જ્યારે બીજી વાત કરીએ કે કેટલ ફીડમાં 10 કરોડનું નુકસાન ઘટાડી અને 14 કરોડનો નફો કર્યો. નવા પ્લાન્ટોની અંદર, નવા પ્લાન્ટો હમણાં પણ અમિતભાઈ શાહ સાહેબ આવ્યા ત્યારે 2 પ્લાન્ટોનું રિનોવેશન કરીને ઓપનિંગ કર્યું અને નવો પ્લાન્ટ આજે અમારો પૂનાની અંદર અને જૈતુનની અંદર પણ અમારો પ્લાન્ટ ચાલુ થઈ રહ્યો છે. મોગર, ખાતરજ અને આણંદમાં પણ વિસ્તૃતીકરણ કર્યું છે. જ્યારે મંડળીઓનું ભારણ ઓછું થાય એના માટે ક્યારેય કોઈ વિચાર્યું નહોતું. અમે માનનીય મોદી સાહેબના વિચારોને ઉર્જાને ધપાવતી અંદર આગળ અમે કામ કર્યું તો 1200 મંડળીમાંથી 1000 મંડળીને અમે સોલર સિસ્ટમ અમૂલે આપી. અમૂલ સોલર નાખવાનો જે ખર્ચો થાય એ 50% ખર્ચો અમૂલે વેઠ્યો, 50% દૂધ મંડળીએ વેઠ્યો અને જે દૂધ મંડળીના 50% રકમ છે એ 50% રકમમાં પણ હપ્તે હપ્તે અમે એની પાસેથી પૈસા લેવાના કર્યા. એમ અમે મંડળીઓનું ભારણને ઓછું કર્યું. મંડળીઓને દૂધનું જે કમિશન અમે 25 પૈસા વર્ષોથી આપતા હતા, અમૂલ થઈ ત્યારથી કોઈએ વધાર્યા નહોતા, તો અમે એ 25 પૈસા કમિશન વધારીને 51 પૈસાનું કમિશન કર્યું, જેથી કરીને મંડળીઓ એને પગભર થઈ શકે, એના કર્મચારીઓને પણ સારો પગાર આપી શકે અને કર્મચારીઓ ખુશ રહે અને સભાસદો પણ ખુશ રહે. આમ અમે 2.5 વર્ષની સમયગાળાની અંદર માન્ય મોદી સાહેબની વિચારધારા અને માન્ય અમિત શાહ સાહેબના જે વિચારો છે કે સહકારથી સમૃદ્ધિ તરફ જવું, એના માટે અમારો આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના લાખો પશુપાલકો આજે સહકારથી સમૃદ્ધિ તરફ વળ્યા છે અને પશુપાલકોની આવક ડબલ અમારા અમૂલના કારણે થઈ છે. આમ અમૂલ એક આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના સભાસદો માટેની એક જીવાદોરી સમાન છે, ગરીબોની ભેલી છે અને અમૂલને માતા કહીએ તો પણ એને ઓછું ઓછું બિરુદ આપી શકાય એમ છે. ત્યારે આ અમારો 2.5 વર્ષનો જે ઇતિહાસ હતો એના માટેની જે અમે આ બુક છપાઈ છે એ પણ તમને અમે આપીશું. એમાંથી જે આંકડા છે એના આંકડાકીય માહિતી પણ તમે પ્રસ્થાપિત કરજો.